હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો અત્યારે વાગ્યા હું સવારના હવા નવ થવા આવ્યા, નવ હવા નવ. અને આજે અમે લાયા છીએ એક યુટ્યુબનું પેમેન્ટ આવ્યું હતું, એમાંથી અમે લાયા છીએ એક બાઇક નવું. તો બાઇક કેવું છે, કયું છે, કેટલા પૈસા આવે એ બધું હું તમને બતાવું. પણ પહેલાં જવાનું અમારા ખેતરમાં. જો કે આજે પોણીએ વાળવાનું હોય ને મોટર પણ થોડી બગડી છે, ફોલ્ટ થયો એ વોચ કરવાનો હોય, એટલે પહેલાં જવાનું ખેતરમાં. તો અમે જવાનું ખેતરમાં, પણ અમારી બાજુમાં જો આ ભાઈલું ઘર થાય, મકાન બનાવ, એ એક વોચ બનાવ્યો અને વોચ ઉપર સ્પેશિયલ ઢોકવા માટે જો આ પથ્થર લાયા
પચાસ રૂપિયા ઊભા કરી દીધા.
છે ને. અડધી થેલી સિમેન્ટ વધારે જાય બરોબર, પણ ભૈલું કણા ધૂળ કરો ભાઈ. શું કેવું?
હા, આમાં તો હું વાંધો ઘર શ્રદ્ધા.
ના ના, એ તો બરોબર. પાચી સદ્ધર અને તમે,
અમે સત્તાવીએ.
હા તમે સદ્ધર રહો.
હા, અમે શ્રદ્ધા.
ગાડી હરખી થાય ને તો પથ્થર હોય હરખા. શું કેવું? જગ્યા હોકડી એટલે
રાગરે મેલો, રાગરે મેલો. હા,
જોજે હાથવીન.
ધીરે તારો છોડો ઉપાડી જાય. ભરે ભરે ભરે, શાંતિ રાખ. હા, લઈ લે. હા,
તો જો ઘરનો અહીંયા ઉતારી દીધો લસુ વાટવાને. અમારે જવાનું હોય આગળ, મોટર બગડી હોય તે હોચ કરવા માટે જવાનું હોય. અને પછી અજમોયા જોવા નહીં ગયા તો અજમોયા જોવા જઈએ, કેવો થયો હે. લેડો અરે અમારા ઘઉં આની ઊંબી જેટલી લોબી હું તમને બતાવું. જો આટલી લોબી ઊંબીવાળા ઘઉં તમે જો. આ અમારું બહુ બેસ્ટ એવું બિયારણ ઘઉંનું અને સુપર એવા ઘઉં જો, એક જ હરખા આખા ખેતરમાં જો. તો આપણે આયા મોટર હોજ કરવા માટે અહીંયા. તો આમ હું ફોલ્ટ થયો એમ ખોલીને જોઈએ તાણે ખબર પડે. જો આયા મોટર પણ જે આ મેન ફીસીથી વાયર આ સ્વિચમાં આવે એને બળી ગયો એક વાયર અને બીજો હાલે ફીસે ઉડી ગયો જોવા. તો પહેલાં લંગરીઓ ઉતારવો પડે ડીપી, તાણે હાલીઓ હોશ થાય, કારણ કે આ લાઈવ પાવર ચાલુ એટલે ચાલુ પાવરમાં અડાય ના. એટલે શું વખત લંગરીઓ પહેલાં ઉતારી અને પછી આપણે આવીએ કામકાજ કરી લેવા લંગરીઓ ઉતારવા. તો અમે ડિસમિસ ઘેર ભૂલી જાય એટલે અમારા લાલજીભાઈ ડિસમિસ લેવા જોઈએ એટલી ગોળે અમે વાબા આલ્યો અજમો. એ ખેતરમાં જોવા જઈએ. કાલે ખાતર આપ્યું હતું એટલે પોણી વાળ્યું કે ના વાળ્યું એટલે આપણે જોતા આવીએ. એટલે ભૈલું અજમો પાયો કે નહીં? કઈ પાયો? અમે જતી ને એક પોણ પડી દેવાનું, પછી પતી ગયું. હવે આખો દાડો પા પા કરવાનું. અમે એક પોણ પાવાનું, આજે એક એક જ પોણ છેલ્લી પીએ બનતા સુધી ના, અમારે જે એક પાવાનું. જો ભૈલું ને તમાકુ ખાતર નાખો એક બાજુ અને એક બાજુ પીલા ભગાઈ રહ્યા વહેલી હવારના. અરે છેલ્લા વખત કે હજી એક વખત ભગવાના છેલ્લો ટોચો વાળી
વાડી.
પહેલી વખત ભાગ્યા એટલે કાપી.
તાના ખાસામાં તો ઠુમરા વળી ગયા બધા.
એ થુમડા એ વખત ભાગ્ય એટલે હંગાથી ખેંચી લઈશું.
<laughs> એવું ખરું ખરું.
હોવે, હંગાથી પીલા ભાગીશું, જે નીકળ્યા છે એ લઈ લઈશું.
હા બરોબર ખરું. ના પણ સારી થઈ તમાકુ, બેસ્ટ થઈ.
એટલે હળવાનું ચાન્સ ના લે એક જ વખત અડી.
હવે એક વખત હળી હોત ને તો જબરજસ્ત હોત, હળ્યા વગર ના મજા આવે યાર.
એટલે હું વરાફ મહિના તો વરાફ જ હાલે.
હમ
એટલે એક વખત હળીને બીજી વખતે પત્તો થઈ ગયો મોટો, એટલે હળવામાં આવ્યું. નાના નેદમણ એમાં વધી ગયું, નકર નેદમણ ના થતું.
વાહ,
આ દિનારમાં બે વખત હળી દો, દિનારમાં નેદમણ જ નહીં.
હા એ સારી થઈ. નહીં નહીં
હા, વાં કીધું તું, કીધું દવા લાવજો હો.
મિત્રો, યુટ્યુબના પૈસે તો અમે લાયા નહીં બાઇક, જો કે સેકન્ડમાં લાયા છીએ, પણ યુટ્યુબમાંથી અમને દર મહિને આપણો એક બે ત્રણ કોથળા સાગરદાણના આવે એટલા પૈસા આવે. જો કે આપણે મજૂરી જો પૈસા આવે, પણ જો તમારે અંદર ટેલેન્ટ હોય, કોઈ તમારા ગેરેજ હોય બાઇકની, તો બાઇક વિશે તમે એના વિશે માહિતી આપો તો જબરજસ્ત વિડીયો હેઠી. કોઈ તમારા એજ્યુકેશન તમારા અંદર હશે તો એના વિશે તમે માહિતી આપો અવનવી, તો એ એ પણ ચેનલો બનશે. ઘણી બધી એવી યુટ્યુબની અંદર વિવિધ જાતની ચેનલો છે જે બધી ઘણી બધી વાયરલ થઈને ઘણા બધા યુટ્યુબમાં પ્રકાર હોય, જે એજ્યુકેશન છે, કોમેડી છે, એન્ટરટેનમેન્ટ છે, પછી મોટર એન્ડ વ્હીકલ, બ્લોગિંગ છે, અનેકવિધ ચેનલો યુટ્યુબની અંદર હોય. તો તમારામાં જેવું ટેલેન્ટ હોય એ રીતે ચેનલ બનાવી અને તમે પણ પૈસા કમાઈ શકો. જો કે અમારે તો કોઈ એટલું બધું આવતું નહીં, પણ આ એક મનોરંજન, તમને પણ મનોરંજન અમે કરાવીએ. અને જો કે ભજનમાં તો અમારે રોજ રાત્રે જવાનું હોય, કારણ કે અમે છીએ ભગત, એટલે અમારે રોજ રાતે ભગત ભજન અને પખાત મંડળીમાં અમે રોજ જઈએ, એટલે તમને વિડીયો બતાવીએ. તો વિડીયો સારો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો આજે થયો રવિવાર, તો રવિવારના દિવસે જો અમારા ગોગા મહારાજનો દર્શન કરી અને પછી જઈએ ઘેર. જય માતાજી.